પહોંચી ગયા છે આપણે અમદાવાદમાં. Riverfront, riverfront.
River flower.
કેમ છો મિત્રો? મજામાં? મજામાં જ છો? નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને ભાઈ, આજ આપણે ક્યાં જવાનું છે?
અમદાવાદ.
અમદાવાદ. મિત્રો, આજે આપણે અમદાવાદ જવાનું છે અને થોડું કામ ને એવું છે એટલે જવાનું થયું છે અચાનક. એટલે ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને મળીએ આપણે.
અને હા, અને આપણા રાહુલભાઈ ભાઈ પિક્ચરમાં સિલેક્શન થવાનું છે ભાઈ. નથી કેવું તો જોતા રહેજો.
સસ્પેન્સ છે, સસ્પેન્સ. હજી તો તમારું સિલેક્શન થઈ ગયું, અમારું તો હજી વાર છે ને.
થઈ જાય ભાઈ, થઈ જાય.
ઠીક છે, ખબર છે આ ટ્રેનમાં એટલી બધી ઉપર રેતી હું કામ ભરી? નથી ખબર તને? મને નથી ખબર. મિત્રો, આપણે ટ્રેનમાં જવાનું છે. તો આ ટ્રેનની વાટે છે અને ટ્રેન આવે એટલે હમણાં આપણે બેસવાનું છે. ટ્રેનમાં જવાનું.
ટિકિટ તો બતાવેલા.
ના, ના.
તો ટિકિટ એમનો હવે કાંઈ સ્ટોર નથી હો ભાઈ. હા, ટિકિટ લઈએ. ભલે હમણાં પૈસા નથી, થોડોક ટાઈમ લાગશે, પૈસા થઈ જાય મારો ભાઈ. હા, આ છે ને બધો ખર્ચો મારો આ ઉપાડે ભાઈ.
મિત્રો, આપણે ટ્રેન આવી ગઈ છે.
તો હમણાં જો મિત્રો, ટ્રેન આવી ગઈ છે. ટ્રેનમાં બેસી જાય. હા, કન્ટિન્યુ રહ્યો.
ફોન તક પડે. પહોંચી ગયા છે આપણે અમદાવાદમાં. આપણે અત્યારે અહીંથી તો જવાનું છે, આપણે ફ્રેન્ડના ઘરે જવાનું છે.
અલા, અહીંયા છે ને અમદાવાદમાં એલા રિક્ષાવાળાનો બહુ ત્રાસ, 200-300 રૂપિયા કે સીધા.
આપણે બીઆરટીએસમાં જવાનું છે.
બીઆરટીએસ જ છે ભાઈ, આપણે કાંઈ એટલા બધા પૈસાવાળા નથી.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે અને તમને એક માણસ તો બતાવવાનો રહી જ ગયો.
જો.
તમુને પેટમાં દુખતું હતું, તમે દવા આપી. મને પેટમાં દુખતું, તમે દવાઈ નું આપી.
હેલો ગાઈસ, તો અમે અમદાવાદ આવી ગયા છીએ.
હા ભાઈ, અમને ખબર છે ભાઈ, તું અમદાવાદ આવી ગયો યાર. પછી
એ ઓલા ઓલા ક્યાં છે? હાલો, એની પાસે જવાનું છે.
તો મિત્રો, રાહુલભાઈ ના મિત્રો આવી ગયા છે, તો ભાઈ આપણે મળી લઈએ. હા જો.
મિલન કોટડિયા.
ના ભાઈ.
શું નામ છે? મને નામે નથી ભૂલાઈ ગયું.
તો ભાઈ ચા પી લઈએ આપણે, બરોબર? તો કન્ટિન્યુ.
મિત્રો, આપણે આપણા ફ્રેન્ડને રૂમે પહોંચી ગયા છે અને હવે હમણાં સોડા બોડા આવે છે, પીએ. હજી પહોંચ્યા જ છે. અને અમારા આ ભાઈ જો ફોન, આ ધમુભાઈ અમે અત્યાર સુધી નતા બતાવ્યા, વીડિયો ઉતારતા હતા.
પલક એ પલક.
આ ડીકે ભાઈ અમારે, આ અમારે ઋતિકભાઈ અને આ અમારે મિલન કોટડિયા.
કાકો. કોટડિયા હો, એ મારો કોટડિયા. હું મિસ્ટર ધમુ, ના ઈસ્ટ ધમુ.
ધમુ પલક.
શું છે ડીકે, મજા આવી ગઈ ને?
મજા આવો ભાઈ.
તો વાંધો નહીં. બસ તો હમણાં સોડા બોડા આવે છે તો પીએ. અને વ્લોગ હજી પૂરો નથી થયો, પણ હવે હજી આગળ બનશે તો કન્ટિન્યુ વ્લોગમાં તમે રહેજો. હજી આપણે હજી હજી પીતો નથી. અને હજી આજ તો હજી કાંઈ બ્લોગમાં એટલું બધું નથી થયું, કેમ કે આજ ટ્રેનમાં હતા એટલે આજ કાંઈ હજી પૂરું જે કાંઈ હજી નથી થયું. એટલે વધારે મોજ કાલે આવશે, કેમ કે કાલે હજી શું છે કે કાલે બધે ફરવાનું બરવાનું જવાનું છે, એટલે કાલે મજા આવશે. એટલે આજ તો તમે ખાલી આમ ટ્રેનમાં હતા એટલે આજ કાંઈ બહુ એટલો બધો વિડીયો બ્લોગ એટલો બધો ભીનો નતો. તમુ ભાઈ અમારે શું નખરા કરે છે ઓલા તો?
કાલે છે ને, કાલ આપણે કોણ આવવાનું? પલક, પલક, પલક આવવાની.
હા, તમે બહુ આખ્યો બંધ થઈ જાવ. સારું, તો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં તમે રહેજો.
આ અમારા ઋત્વિકભાઈ, આને તો બતાય. ઋત્વિકભાઈ ને તો આમ જો તમે હરખો ધ્યાનમાં હોય તો કોઈ કહેજો, કોમેન્ટ કરજો.
અચ્છા. કોઈ કોઈ કોઈ
ધ્યાનમાં છે કોલેજે બધું.
અમદાવાદમાં રહે છે.
કોઈ સોડી હોય તો કહેજો.
બીસીએ કરે છે.
મિલનભાઈ નું કાંક એનું તો થઈ
એ ભાઈ, ભાઈ, એને થઈ ગયું એટલે એને જ રહેવા દે હવે.
એનું તો થઈ ગયું ભાઈ, અમારું થઈ ગયું.
એ તો અમારા બાય તો શું કે આમ ગેંગમાંથી બહાર આવે એટલે આમ ઋત્વિકભાઈ નું થોડુંક ધ્યાન દેજો.
એને રહેવા દે. હવે એને રહેવા દે. હા, એનું ધ્યાન દેવાનું, તમારું ધ્યાન દેવાનું છે.
અમારે તો છે ભાઈ.
એવું છે.
હું છે વળ ખાવ.
આપણામાં કંઈક ધ્યાન આપજો ભાઈ.
એ ભાઈ, તમારું તમે તમારું હવે મારે હવે શું હવે?
અને આ ભાઈ નું તો અમારે શું કહેવાય, પહેલેથી છે જ તે.
થઈ ગયું છે, હગાઈ થઈ ગઈ.
થઈ ગયું છે. અને આ ઋત્વિકભાઈ નું ને આ રાહુલભાઈ બે નું હોય તો.
તો મિત્રો, આપણે છે ને લેપટોપ લેવાનું છે, તમે બધા કમેન્ટ કરજો. આપણે લેપટોપ લેવાનું છે, તમે બધા કમેન્ટ કરજો કઈ કંપનીનું લેવાય ને કઈ કંપનીનું સારું આવે, તો કમેન્ટ કરવાનું ભૂલતા.
કોક ભાઈ ધીમા અવાજે કેમ બોલે છે મારો.
શાંતિ રાખ ડીકે.
આ લેપટોપ અમારા ઋત્વિકભાઈ નું છે, ધંધો કરે છે.
બિઝનેસ.
કેનો કેનો ધંધો કરે?
બિઝનેસ ને એને ધંધો કહેવાય.
ખાટલા.
તમે અમદાવાદમાં રહીને અમદાવાદ જેવું કેમ બોલો? મળે ગુજરાત.
બિઝનેસ કહેવાનો. જમા તારે શું હાલે? ખાટલા.
તો મિત્રો, અમે આવી ગયા છે રિવરફ્રન્ટ. રિવરફ્રન્ટ સ્પોર્ટ પાર્ક. હું છે દર્શન, કેમ છે?
મજા આવી એટલે અમદાવાદ પહેલી વખત એવો જામ્યું યાર.
હવે તમને બતાવું.
રાહુલિયા, હું આયા છું. હાય રાહુલિયા, હાય રાહુલિયા, આયા જો, હું ને રુચ્યો કેમ છે?
ક્યાં? તને ઘડીક શાંતિ રાખ. હા,
પેલા જાય
અમદાવાદ આવ્યો, મજા આવી થોડીક પહેલી વખત.
મજા આવે ને, મજા જ આવે.
શરૂઆતમાં ન મજા આવી, ટ્રાફિકમાં ટાઈમ નહીં એટલું બધું, પછી આમ
હા,
ઘેર રહેતા હોય તો
અત્યારે મજા આવી. અરે યાર મારો ભાઈ તું
અત્યારે મજા આવે એવું જ છે યાર.
ઘરે રહેતા હોય તો ટ્રાફિકમાં મજા ન આવે.
લોકેશન છે મસ્ત. તો મિત્રો, અત્યારે તો અમે રિવરફ્રન્ટ આવ્યા હતા અને અત્યારે અંધારામાં કઈ એટલું બી મજા નથી આવતી, પણ સવારે પાછા આવવાના છીએ. તો અત્યારનો વ્લોગ અહીંયા સુધી અને હવે મળીએ સીધા તમને સવારે.
The next day.
તો કેમ છો મિત્રો? સવારનું થઈ ગયું છે હવે બપોર અને આપણે હવે અત્યારે તો બહાર આવી ગયા છે, કેમ કે આપણે થોડું કામ હતું એટલે થોડુંક કામ પતાવવા ગયા હતા, પણ એ કામ હજી થોડુંક બાકી રહી ગયું છે, પૂરું નથી થયું. મતલબમાં આપણે મૂવીનું ઓડિશન દેવા ગયા હતા, એટલે એમાં એવું છે કે હજી કામ હજી બાકી છે થોડુંક, હજી તો પૂરું નથી થયું. એટલે હવે પાછા આવશું ત્યારે હવે જોવું, કામ પતી જાય તો ઠીક છે. અને તમે હવે અત્યારે આવું વ્લોગમાં રહ્યો, કેમ કે સવારના ડાયરેક્ટ બપોર થઈ ગયા છે, બપોરે વ્લોગ ચાલુ થાય છે સીધો.
આપણે હમણાં રખડવા જાય થોડુંક.
એટલે હવે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
અમારે છે મિલનભાઈ, ઋત્વિકભાઈ. કેમ છો ઋત્વિકભાઈ? આયા જોવો ને, ન્યા પછી જોવો ને, ન્યા તો બીજે ધ્યાન પછી જો. કેમ છો મિત્રો?
ધમુભાઈ, ધમુભાઈ.
જમો પલક
મિત્રો, બ્લોગમાં આ બધા
પલક આવીને
આ બધા મિત્રો છે અમારા. આયા જોઈ,
એટલે ચશ્મા બહુ પડી જાય નહીં.
આ તો મોટો સ્કીમરિયો છે, આનું નામ જ છે અમારે સ્કીમરિયો. કેમ છે?
ડીકે.
કેમ છે?
મને કઈ નથી પણ પલક ને છે ઘણું.
વાઘો રે તો. તને કેમ છે?
આપણે રેડી, આપણે ઓડિશન દેવા ગયા હતા.
હાલો મિત્રો, તો તમે દુબઈ તો જોયું નહીં હોય તો તમે દુબઈ અમારું છે દુબઈ. જો
ભાઈ ગાંડ એવો.
તો મિત્રો, આની ઉપર હોટલ છે, તમે જોઈ શકો છો.
તો કેમ છો મિત્રો? આવી ગયા છે અમે લોકેશન ઉપર. કેમ છે રાહુલ?
બસ જો પહોંચી ગયા છે હવે.
ક્યાં જવાનું છે આપણે?
કયું પાર્ક છે? આપણે ફ્લાવર પાર્કમાં પહોંચી ગયા છે.
આપણે દુબઈ આવ્યું છે.
બુર્જ ખલીફા.
દુબઈ ના અને મેં પૂછ્યું હતું.
શું કરે? તો આપણે પૂગી જશે.
આપણે છે દુબઈ નો શું કહેવાય, બીચ કહેવાય છે અને
Riverfront, riverfront.
River flower park.
આમ લખ્યું રિવર.
ઓય બા બા. હા ભાઈ.
અટલ બ્રિજ.
હેલો મિત્રો, તો આને શું કહેવાય, ટેક્સી કહેવાય છે.
આપણે બુર્જ ખલીફામાં આવ્યા યાર, બુર્જ ખલીફા.
હા, આપણે આવી ગયા છે ફ્લાવર ગાર્ડનમાં. અમારા ડીકે ભાઈ ને ધર્મેશભાઈ ને અમારા બધા મિત્રો.
તું પાછી મૂંઝાય બહુ જા કા નહીં પલક?
હા, એને હારે લઈ લેજો, એને ત્યાં જવા દેતો ને.
હાલ તો. મારી પલક, હાલ તો.
આને કહી દે લા ભાઈ, એવું ન કરે.
હાલ પલક હાલ, તને આમ એકલું એકલું ન લાગે.
હું ગાડું ચાલુ કરી આને કહી દે, હજી કહું છું, આખા બ્લોગમાં ન હોય પછી. તો મિત્રો, હું તમને હમણાં કહેતો હતો કે આપણે એક નવા લોકેશન દુબઈના આવી ગયા છે ઈ. તો એ લોકેશન છે આવડું આ. હા નહીં, ઓલું જો આમે દેખાય. કેમ લાગ્યું તમને? સારું લાગ્યું હોય? આપણે દુબઈમાં આવો બની ગયેલું છે તો કમેન્ટ કરજો કેમ છે. તમે આને
આ નવું લોકેશન.
આ એક નવું લોકેશન છે આપણું.
ધમો એક્સ કમો.
આનું નામ આપણે આનું નામ હું રાખ્યું હતું?
હું રાખ્યું હતું?
ભૂલાઈ ગયું આનું.
ચિંટુ કે પાપા.
ચિંટુ, ઓ નો, ચિંટુ કે પાપા. અંદર જા, અંદર જા. હે મેરા મન, હે મેરા મન, તારામાં હિંમત હોય.
હું છે ને?
इसको क्या बोलते?
બતાવો ભાઈ તમારે.
इसको क्या बोलते?
ઈળ.
કમેન્ટ.
ગુજરાતીમાં ઈળ.
અહીંયા અહીંયા અહીંયા.
ગુજરાતીમાં ઈળ.
કેમ છો મિત્રો, દેખાય છે?
દેખાય જ છે ભાઈ.
ફોટો પાડવો છે મારે. ઓય બીકે, ફોટો પાડવો છે આમ.
હપ્તા ભરવા.
હપ્તા ભરવા.
હપ્તા ભરવા આવ્યા.
આપણે હપ્તા ભરીને પાછું ઉયું જવાનું છે.
અહીંયા શું છે? આપણે કઈ જગ્યાએ?
Flower garden.
Dubai.
કમો એક ધમો. દુબઈનું ગ્રીન ગાર્ડન.
આ તો દુબઈની વાડી કહેવાય, ગાર્ડન નો કહેવાય.
મોસમ કે.
વાવ, એકદમ કમાલ લાગશો તું તો.
હે.
કેવા લાગે?
કમાલ.
અહીંયા આપણે શું કરવા આવ્યા?
હે, ફૂલ છે મસ્ત મસ્ત હો.
હા.
ભાઈ, હપ્તા ભરવા.
આ, શું કરે?
બધે ન હોય પણ તમે પાછા બધે લખણ ઝળકાવી નાખો.
આમાં પાણી છે, તરે લાગી મને, તરે લાગી પાણી.
ઝૂમ કરી દો.
પાણી પીરવો.
વાવ.
શું છે?
ક્યાં ઝૂમ કરવું?
પીવું છે? હવે પીવું છે, પીવું?
કમાલ લાગે.
એલા ખાલી છે, એમને ઢીંગાડ્યું છે.
હા, ન્યા શું કરો છો?
ઝાડવા.
હા, ન્યા શું કરશો એલા? તું નાનો છો એલા?
હું ખાઈ.
મિલ જા તું હોતે ને. ઓ my God. લા, તું તો ચિંટુ નો બાપ છો એલા, ન્યા હું છોડે?
બાપા, એ આ તો કપી યાર, કપી.
ઓ, આ તો ગારામાં પડ્યો તો. કેમ છે લસરપટ્ટી ખાઈને મજા આવી?
મજા હું આવે, જો બૂટ નીકળે તો સમજો.
ઓ, 80,000 કે શૂઝ ખરાબ હો ગયે. બધું હાલો.
આડા એ આડા બગડી જાવ.
મિત્રો, અમે રોઝ ગાર્ડન થોડાક શું કહેવાય થાકી ગયા છીએ. આ રોઝ ગાર્ડન છે, બહુ બધા છે અહીંયા. તો મિત્રો, અહીંયા તમે પણ બધા આવજો એન્જોય કરવા, મજા મજા જ છે. કેમ છો આ બધા થાકી ગયેલા તમે?
થાકી જા.
હે?
થાકી જા.
હજી તો આપણે બધું બાકી છે.
બાકી તો લાગશે. ડીકે.
દર્શન યો, કેમ છે?
એટલે ને કોપીરાઇટ લાગી જવાનું ગીત વાગે જો. અને દિલ આ કોનું ખોવાઈ ગયું?
રંકમાંથી બહાર નીકળે.
આ કોનું ખોવાઈ ગયું?
મારું ખોવાઈ ગયું છે.
હે હે, આ કોનું ખોવાઈ ગયું?
આ દિલ મારું ખોવાઈ ગયું છે, કોકને આપી દીધું છે. આ ભાઈ નું દિલ ખોવાઈ ગયું છે.
સુરતમાં.
હા, આ ભાઈ તમારો ફોટો પાડો દિલ આપે. હા ભાઈ, આ ભાઈ નો ફોટો પાડો.
પડી ગયો.
આ ભાઈ, આ ભાઈ ખોવાઈ ગયું છે.
એટલે આ એ મામાને પાંખું આવી ગયું તમને તો.
દિલ ખોવાઈ ગયું છે કોકની યાદમાં જમાની. તમા હા રાહુલ લોક ફૂટી ગયો તો ભાઈનો વિડીયો ઉતારતો.
મિલિયા, પાંખું આવી તને?
પાખું પણ આપણે નો આવે.
હા.
આપણે આવે ને આપણે કોકને કાપી
હાલો મિત્રો, તો અહીંયા બહુ ગરમી પડે છે અને વરસાદની ખૂબ જરૂર છે અમદાવાદમાં. અને અમારા મિલનભાઈ આ કાંક લઈ આવ્યા છે અમૂલ દૂધ.
અમૂલ દૂધ નહીં, અમૂલ કુલ.
હા, એ દૂધ ને કુલ.
અમૂલ કુલ.
શું છે મિલનભાઈ, બોલ.
અમૂલ કુલ પ્રીમિયમ કેસર વાળું દૂધ.
કેમ છે રાહુલભાઈ, મજા આવે છે પીધા પછી? કેમ છે કાકા?
એનર્જી ફૂલ.
હે બાબર, આમુદો આયા. એ કેમ છે? તો મિત્રો, હું પી લઉં પછી આપણે મળીએ પાછા બ્લોગમાં.
આ દર્શન્યા આપણે આવી ગયા જો, કેવો લાગ્યો?
આવી ગયા, મજા આવી અમદાવાદ, એમ મજા આવી.
4, 5, 6. હું હોતે મને ગણજો. ઓ હીરો, તને નથી કેતા, આપણે થોડા હીરો જેવા લાગીએ તો આપણને કેવો
સલમાન ખાન ઇધર હે.
ऐसा लगता है कि दिल गार्डन गार्डन हो गया।
હીરો. વાહ મિલ્યા, તે તો સપનું પૂરું કરી નાખ્યું.
बहुत मजा आ रहा है यहाँ पे।
એમાં મેં હું સપનું પૂરું કર્યું
લા તું આયા છો એટલે અમે આવી કે નકર થોડા આવી એમ.
बहुत મજા આ રહી હે.
એવું થોડુંક હોય.
ને કા બાબર છે અમારા.
ऐसा लगता है कि दिल गार्डन गार्डन हो गया।
એ કેમ છે?
ऐसा लगता है दिल गार्डन गार्डन हो गया। यहाँ पे आता है।
ઓ રાહુલભાઈ, તમને કેવો લાગ્યો આમ?
મજા આવે છે. ऐसा लग रहा है कि दिल ગાર્ડન ગાર્ડન हो गया.
ઓ my God, દિલ તો નહીં લેકિન
આમાં નવા એવું છે નહીં, નવા એવું છે નહીં.
નાવું નથી ભાઈ, નકર ભૈયા જાવ. તો અહીંયા અમારે રીલ શૂટ કરવાની છે, તો અમે મળીએ પછી થોડીક રીલ શૂટ કરી લઈએ અમે, પછી મજા આવે છે લાયા.
કેમ છે ધમા? તો આ અટલ બ્રિજ ઉપર આવી ગયા છીએ અમે, અને હવે તમે જોજો, હવે અમે રીલ્સ બનાવશું.
હવે તો અમારા મિલનભાઈ કહે છે કે મારે સોશિયલ મીડિયામાં ઉતરવું પડશે તો જ ભેગું થાય.
હા, તો જ મામલો મેદાને આવશે, નકર કાંઈ નહીં થાય. સોશિયલ મીડિયામાં અમે આવીશું, રાહુલભાઈ સપોર્ટ કરશે તો અમે
મિલન
અરે આપણો સપોર્ટ ફૂલ છે.
આવશું.
આવો હોય હાલો,
તો અમારી ચેનલ ટૂંક જ સમયમાં આવશે આપણે યુટ્યુબ ઉપર ને ઇન્સ્ટા ઉપર.
આપણો ફૂલ સપોર્ટ છે તારો. હાલો, કઈ નીચે જવાનું છે ને
આજે રવિવાર છે એટલે પબ્લિક વધારે છે, એટલે થોડીક આમ મજા નહીં આવે, આમ મજા આવશે, પબ્લિક છે એટલે હરવા ફરવા જોવાની, કારણ કે અમારા ગ્રુપમાં બધા વાંઢા છે એટલે જોવાની મજા આવશે.
તું ક્યાં વાંધો છો?
હું વાંઢો નથી પણ તમે તો બધા વાંઢા છો,
તો બસ, તોય તું અમારી જેમ રહેશો એટલે મજા આવશે.
તોય તમને જોવાની મજા આવશે. અને વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો.
હું જોવાની મજા આવશે
પબ્લિક, માણસો, હવા ઉજાસ, તમને જે સારું લાગે બધી જોવાની મજા આવશે.
તું એમ કહેજે હો, પબ્લિક આય પછી કઈ નક્કી ન હોય કા રાહુલ?
તો પછી
હું જોવાની મજા આયા તો બધું જોવાની મજા આવે. પછી આમ જો કઈ ઘટે, આમ જો કેવું મસ્ત છે.
હાર્દિકભાઈ પંડ્યા મળી ગયા, જોવા મળી ગયા. હોમર
તારું શું કેવું?
મિત્રો, એક નવી વાત તમને જણાવી દઉં કે હાર્દિકભાઈ પંડ્યા મળી ગયા છે એ હાઈમર આઈસ્ક્રીમમાં જોઈ શકો તમે.
આઈસ્ક્રીમમાં મળી ગયા છે. આઈસ્ક્રીમ લઈને ઊભા છે અમારી વાત.
એમ નહીં બતાવવાના, ઘડી ખમો હમણાં બતાવું.
હાર્દિકભાઈ પંડ્યા આવી ગયા છે રિવરફ્રન્ટ ઉપર.
જો ઢંચા. હાર્દિકભાઈ તો શું કહેવાય કે કોણ ખાય છે?
કોણ ખાય છે?
કોણ આઈસ્ક્રીમ કેમ છાંટે છે યાર?
તો જો હું કેશો ડીકે?
અયમ્મા,
ડીકે ની કઈક અનુભવી વેદના અંદર અંદરથી
ડીકે કાક ભાળી ગયો છો.
અંદરથી યાર એક વેદના અનુભવ કહું તો યાર, આઈસ્ક્રીમ નો કોણ એ રીતે ખાય છે ને, પછી ઊંધું ઊંધું લાગે.
હા હા,
છે તમલા.
હલો મિત્રો, તો હવે અમે અહીંયાથી ઘરે જઈએ છીએ. તો મળીએ હવે પછી. તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અમારા રાહુલભાઈ અને મિલનભાઈ ગાડી લેવા ગયા છે. હવે અમે ગાડી પાસે જઈને મળીએ તમને. હવે અમે ઘરે જઈએ છીએ. કેમ છે ડીકે, હું કેવું તાર મજા આવી ને?
મજા આવી ભાઈ.
તો અમારા મિલનભાઈ ને રાહુલભાઈ બે આવી ગયા છે. તો પાણી બાણી પી લે, પછી અમે ઘરે જઈએ. ને આ દર્શન તો એટલો થાકી ગયો છે ને તો ગાડી ઉપર બેસી જ ગયો છે.
એ જવાનું હોય.
હા રાહુલિયા, કેટલોક થાક લાગ્યો?
હવે ભાઈ થાકી ગયા છે, હવે આપણું પૂરું થઈ ગયું ભાઈ.
હે?
તો બસ હવે મિત્રો, આજનો બ્લોગ હવે અહીંયા પૂરો કરીએ છીએ. હવે આપણે થાકી ગયા છે
પાણી પી લે પેલા, પાણી પી લે.
અને
આવે જ ને. તો મિત્રો તમે શું કેવું, હું ગાડી હાકું કે ન હાકું અમદાવાદમાં? નહીં નહીં. તો કેમ છે રૂચિયા, તમે કેમ છે? હા સર, થાકી ગયા છે.
થાકી ગયા હવે.
કચરો કચરામાં નાખો. તો આ ભાઈ અહીંયા કચરો નાખી દીધો અને મિલનભાઈ એમ જ કર્યું છે. ચાલો હવે અમે રિવર ફ્રન્ટેથી, તો અમે રિવર ફ્રન્ટેથી અમારા
આગળ તો જવા ગયો ના.
હાલો ભાઈ.
દુબઈ થી નીકળી ગયા છે. અને અમારા રાહુલભાઈ ગાડી ચલાવે છે આજ તો. હું કેવું, રાહુલભાઈ ગાડી હકારે છે અમદાવાદમાં નહીં દુબઈમાં?
મારી પાસે લાયસન્સ પાસે કાંઈ નથી.
અલે ભાઈ લાયસન્સ નો હોય તો નહીં હાંકતો, એઠી નો ઉતાર હાલ. હેલો મિત્રો, તો અમે હવે આવી ગયા છીએ ઘર તરફ. તો હવે અમારો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. જો અમારો વ્લોગ તમને સારો લાગે, લોકેશન સારું લાગે તો સબસ્ક્રાઇબ ચેનલને કરતા આવજો, કમેન્ટ કરતા આવજો, શકરપારા તો જરૂર કરજો. હવે આપણે રાહુલભાઈને મળીએ, નહીં પેલા ડીકે ને મળતા આવીએ.
આ વધારે રખડાઈ ગયું છે, હાવ ઠકાઈ ગયું, બેટરી લો થઈ ગયો. ઘરે જવું છે ભાઈ, ઘરે જઈને સીધું ભૂયે જ જવાનું છે. ને આ વ્લોગ પૂરો કરે છે શક્કરપારા જમવાની જેમ. શક્કરપારા કરા,
શકરપારા કરો.
શક્કરપારા, શક્કર શક્કરપારા.
નહીં, મકર શક્કર.
હા ભાઈ, ઈ છે શક્કર ભાઈ કરતા જજો અને શેર તો જરૂર કરજો.
સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ. તો હું કઈ કમેન્ટ મારા આતા કરવા આવશે.
ના હાલ ને ભાઈ, કમેન્ટ કરતા જજો ભાઈ.
હવે આપણે રાહુલભાઈ ને મળતા આવીએ. રાહુલભાઈ ને આ બધા મિલનભાઈ ને બધા છે.
રાહુલ આવી નહીં જાય, ફોન કરો તો. ફોન કરો, મારા ચાર્જ.
મિલનભાઈ, તમને શું કેવું છે તમારો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે?
સકર પારા કરી
વ્લોગ તમને ગમ્યો હોય, સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરતા થજો. આવા નવા લોક અમારે રાહુલભાઈ.
ઓ, આ મારા શું કહેવાય, આ બાબર.
એટલે તમારી નજર તો હંમેશા ન્યા જ હોય, આડી જ હાલતી હોય તમારી નજર.
આમ જોઉં છું, રોડ જોવાનો.
એટલે એ તો અમને ખબર છે તમારી નજર ક્યાં હોય.
આયા કઈ દેખાતું તો નથી, પણ આ બહુ આડો આડો.
અમે સિગ્નલ પડ્યું છે, સિગ્નલ ત્યાં જવું છે.
હા, એ તો અમને ખબર છે તમારું કયું સિગ્નલ પડ્યું.
હું તમારું શું કહેવાનું?
હું જોતો તો જેજી યુનિવર્સિટી નું બોર્ડ મારેલું છે.
ખોટી નો શોધ. તો હું તમારું શું કહેવાનું છે?
અમારું કાંઈ નથી કહેવાનું, ઘેરે જઈને ગોદડું ઓઢીને ભૂઈ જવાનું છે.
ઓ પછી
રાતે જાગીને જમવાનું બનાવશું,
અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો એમ તો કહીજો.
શક્કરપારા બનાવજો,
શક્કરપારા ને એલા સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરી નાખજો. બીજું તો કઈ કહેવા જેવું છે નહીં હવે.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
શક્કરપારા કરી નાખજો.
તો હવે આપણે રાહુલભાઈ.
તો મિત્રો, આ બ્લોગને હવે અહીંયા આપણે પૂરો કરીએ છીએ અને તમને જો ગમ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા આવજો. અને હવે આપણે અહીંથી હવે ઘરે જ આવવાનું છે. હવે તો બહુ સવારના રખડતા હતા, પણ આમ બ્લોગમાં છે ને એટલું બધું હજી કવર નથી થયું. પણ એમાં શું છે, થોડો કામના લીધે થોડુંક અટવાઈ ગયું હતું કામકાજ. આપણે અહીંયા આવ્યા હતા, પિક્ચરનું ઓડિશન દેવા આવ્યા હતા અને આપણું બધું ઓકે થઈ ગયું છે,
આ મૂક્યા જોઈએ ચોપન
એ અહીંયા ઊભું પડશે, અહીંયા ઊભું
પણ હજી બધું હજી જોવાનું છે થોડુંક.
ડાયરેક્ટ ચડવા નકર.
આમ તો બધું ઓકે જ છે એવું છે. એટલે જો હવે તમને બધાને ગમ્યું હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળશું તમને નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને આવજો, રામે રામ ડાયરા ને. અને ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ તો કરતા જ જજો, ભૂલતા નહીં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો કરી જ. મળે આવે તમને નવા બ્લોગ. અહીંયા.